જયો જયો ખેતર તું હોજે બધું ગોદેલું પડ્યું હે, જો ખાલી લે જવા દે, જા ખોજે જે કઉ છું. જયો કોદાળી લેવા દે મારી કોદાળી. આ પડી કોદાળી. આ લે. ગોદી જ નાખું આજ તો, જો તું ખાલી. જયો જયો ચાલો ગોદી જ નાખું આજ તો. ગટન બટો જ્યાં લે ચોરી કરવાની છોડી હતી તો.
A few moments later.
પરસ્યો બોરી ગયું જોયું કે પલળી ગયો, કેટલું બધું ગોદી ના. હા, ઝઘડો થવો હોય થાય, બધું વસૂડી જ નાખવાનું. જો અરે શેપટ ઉડા કોદાળી કમ્પ્લેટ કમ્પ્લેટ
હા ભાઈ નખ. લે કનુભાઈ,
કરું. લે લાલભાઈ, લાઈન ગોડું જો, આખી ગોદી જ નાખી હે.
લે શું કરો હો? આ લાઈન તો ગોડી તમે,
હા,
પણ આમાં અડધું ગટ્ટા ભાઈને મોય એવું ચમ લાગે?
લે બધું મારું જ છે. આ ચા ગટા ભાઈ નું આવે લાલભાઈ?
ના યાર લાગે ગટ્ટા ભાઈ
ચયું લાગ્યું કયો છે મને? ચયું લાગ્યું?
આ રહ્યું ને, આ ગટ્ટા ભાઈ ની હદ આટલા સુધી હ, આ રહી એટલા સુધી.
ચઈ આટલા હોની
ઓ
ભલે હોય, જાઓ ભલે હોય, ગટા ભાઈ ની ભલે હોય કઉ છું.
અરે આ તો તમને આ કીધું મેં, તમારા ભાઈ ભાઈ ઝઘડો થાય, બીજું કઈ નહીં.
હવે આમે ચા સારું રાખ્યું લાલભાઈ?
ચમ
લે કટે બધું ગોદી જ નાખવું સારું નહીં? લઈ જ લેવાનું આપડે તો, બથાઈ જ લેવાના બધું. આ કહું તમને,
આ તો તમને કીધું પછી કે સમજ્યા?
એ સારું જાઓ હો.
હ ગટ્ટા ભાઈ નું જ છે.
એ જાઓ જાઓ. આ ભલે હોય, ચીનું હોય એનું આવવાનું ને એ મેળા માણવા. આ કીધું તમને. જતા રહ્યો.
લે ગટ્ટા ભાઈ, લે ભરો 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 ભર્યો.
હા, આવો આવો લાલભાઈ આવો. બોલો બોલો.
શું કહું,
હા,
મારા ઘરે પેલા કન્યા લાઈન ગોદી દીધી તમારી હદમાં.
મારી હાથમાં એ હમણાં ભૂંગળો તો ભરાણો બહુ.
ઓહો, એટલે આ તો હું જોઈને આવ્યો અત્યારે હાલ જ
આ એ હતા એનો વારો લેવો પડશે, જુઓ ને તમે.
તમારા ગોડી હમે કે ગમે તે કરી લે કે હા એ કરી લે કે
એવું એમ આ તો પાડી દઉં હું, જો જો ને તું.
એવું કહે. સાંભળો તો ખરા કે હું કો ગટ્ટા ભાઈને તમે ગોડી હ તો કે ભલે ને જે થાય કરી લે કે મારે તો હા એવું કીધું મને તો.
હા, એવું કે અભી હાલ જ વારો એનો. હેડો
હા એટલે હું આવું પા મારે આવું પડશે.
હેડો ના રે હેડો.
હેડો, મારું નામ દેતા નહીં યાર. હા કે યાર શું હક એને એમ થાય કે આરે બે કીધું હશે ચડાયો છે એવું થાય, સમજ્યા?
ના ના, હું નહીં દેખાય મને કઈ. હા હા, હું જઈને જોઉં નહીં કઈ.
હા એટલે મારું નામ ના દેતા હો.
હા હા
હા હું તમ જોડે ઉભો તમારી.
હું શું કહું ગટા ભાઈ, મારે થોડું કામ યાદ આવ્યું, હું આવું થોડી વાર પછી.
હા બોલો.
હો હો હા આવું જા.
આવજો ભાઈ. હો હા લાલભાઈ કીધું સાચું હશે ને તો આજ તો કન્યાને ખાયો નહીં રાખવાનો, આજ તો ભમાવાનો ના મેળવી ના આજ તો. જો આજ તો ખબર પાડી દઉં કન્યાને.
અલ્યા શું કરો, કાંઈક આયોજન લાગે છે યાર.
લે આયોજન. હા, આ ઢોરા કૂતરા હેરાન કરે એટલે થોડો વંધો ચડવો તો બબાલાલ.
તો ચણો તો ભલે ચણો, પણ પેલા ગટાભાઈ બોલાવીને થોડું વ્યવસ્થિત કરો તો સારું.
હા એટલે એમાં હું બોલાવાના, કઈ દેવાનું આવે એટલે એમાં હું બોલાવાના આવે? હા આટલું આપણું જ છે, કોઈનું નહીં બાબાલાલ, કઉ તમને બધું આપણું જ છે, ચણી જ લેવાનો. એ થવું હોય થાય, આપડે કોઈને બીકાય નહીં, એ કઉ તમને. જો ચણવાનો
ગીતા નહીં
એ
થાય
પણ
કન્યા
એ શું
આ હું કરે બધું તું?
વાંધો કરવાનો હો, બોલો.
એટલે હદ મારી હા બધા ઘરની હદ તો જોઈ યાર, આટલા સુધી મારી હદ આવે, આટલા સુધી, આટલા સુધી.
થઈ જતા બતાવી ઈ તામલો પાઇપ જ ચીરી નાખતો જોજે, વાંધો કરવાનો મારે કીધું તને. હા
એ તારી હદમાં વાંધો કરીને આ હું કરવા આવા તે આગળ?
એટલે વાંચ કરવાનો, બોલ વાંચ કરવાનો. શું કરે એમ કેજે મને.
એટલે આ નામલો ઊંધો પાડી દે.
એટલે ગટાભાઈ, લે લે
પાવન ના કરે, પાવન ના કરે,
પાવર ના કરે પાવર.
કનુભાઈ,
પાવન ના કરે.
લે કનુભાઈ, લે ગટાભાઈ,
શું હતા બટન તું નાખે મારે કહું ગટા, તે મારા બટન તોડ નાખે, હવે મજા નહીં આવે.
તું પેલા મારી હદ જોવા હે.
લે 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 ફેંક દે, લે લે તમે
સમજો સમજો સમજો
લે
લ્યો કહું છું.
આટલા આટલા સુધી મારું આવે.
લે કાકા લખી દી. હા લે વા નહીં, હવેલી ઊભી કરી મારી આખી.
તારા કાકા લખ્યું તું આટલા સુધી? હા મારી જગ્યા તું બુર અભિયાન, મારી જગ્યા તું બુર
નહીં બુરા, લે લે નહીં બુરા, લે નહીં બુરા, તને કીધું ને મેં.
લે કનુભાઈ,
બુર બુર નકો કવો પાડા ભેગો ઊંધો કરી નાખ.
લે તું રે, લે આ રે મહિના લે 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 આનો.
લે કનુભાઈ, લે
જો ગટા, હવે નહીં મજા આવે, તને કીધું જો. હો
અલ્યા અલ્યા કનુભાઈ યાર, તમે જપો ને યાર.
એટલે બાબા ભાઈ કાક કયો ને યાર,
એને કઈ લો મારી ફેટ મેલ દે.
તું મુક પેલા મારી
લે
અરે ગટાભાઈ મિલ્યો
ફેન લે.
લે મેલ લે. આમાં શું કરવાનું બોલાવતા મારો વાંચો
બાબા ભાઈ કયો યાર, આખું નહીં હદ આવે આટલે.
તમારો વ્યવહાર જે થતું હોય એ કરો યાર.
બધું વ્યવહાર થયેલું હ, બધું ચડી જ લેવાનું હ. ચોખ્ખી વાત કહું ગટા ભાઈ.
બાબા ભાઈ કાક કયો યાર, આવ ના હોય યાર, આવ
લે એકા બીજાની હદ તો જોવો યાર પેલા તમે.
આટલા સુધી હો કાયદેસર મારી હદ આવે આટલા.
લે એ કનુભાઈ, તમને હું કઈ ગયો તો લે,
એટલે આવો લાલભાઈ, આવો આવો.
લે શું કીધું બોલ.
તમને કીધું તો ખરું કે ગટાભાઈ ની હદમાં હ,
શું કીધું તું?
તેમના હાથમાં હારી બધું
તમે જ કે પાડી દઉં આમ કરી દઉં.
મારી નાખવાનો હિંમત નહીં હોય હકવાય બાખો થઈ જાય.
એટલે કન્યો ખાવા રહ્યો નહીં લાગતો મને આજ.
જોયું જોયું,
આજકાલ તો એના પ્યાસો વર્ષ રહેવાના એવું લાગે મને.
વાંઠી ચણવાની હે લાલભાઈ, ચોખ્ખી વાત કહું તમને.
વાત સાચી હ, પણ આ પાડોશી રહેવાનું ને ભાગાય નહીં.
હા ચમ ના બગાય?
એટલે એમને પૂછ્યું તું તમે તો પૂછ્યા વગર થોડું કરાય.
નહીં પૂછ્યું એમાં હું ને એટલે આમાં ચા પૂછવાના આવે,
કહેવાય નહીં આવ્યો મારા ઘરે કહેવાય.
અને એમ ગોળી નાખ્યું
એમાં હું પૂછવાના આવે? ગોતી જ નાખવાનું હોય ને, એમાં તો
બહુ જબરા લે.
આ કનુભાઈ તો કાયમથી આવા જ છે હો.
એ એ
મારો આવા ઝઘડા હું આમાં આમાં રાગ નહીં આવતા મારા.
આવો હતો ને આવો જ રહીશ. આ કહું તમને, કોઈ બોલાવ નકર નહીં બોલાવાના.
કની મની જતી રે, મારી હામુટણી ના કરે યાર.
શું જવું લે, શું જવું એમ કેજો મને, શું જવું એમ કે
એક તો કોકની હદમાં લઈ આવ્યો ને પાછો પાવર કરવો.
એ ભાઈ કન્યા આ કરવાની કન્યા લા ભાઈ હામું ચોટ્યાવાનો
વંડો કરવાનો બોલ, શું કરવાનો?
નહીં મેરાવો, મારી હાથમાં નહીં મેરાવો.
સમજે મીરાવો લે, તારી હદ ના બધું લઈ લે બોલ.
અલ્યા બાબા ભાઈ લાલભાઈ કાક કયો બે શબ્દ હમણાં નોતી થઈને ઉભી રે હાર કણ,
અરે યાર હું હમણાં બહુ બોલીશ ને તો ભાઈ મારા પણ ચડી બેસી.
પણ હમણાં નોતી થઈને ઉભી રે હાર કણ.
મારા તો તમને ખબર ને બોલવા કેવું જોવે,
નોતી થઈ ગયેલી છે સમજી લેજે ગટા તું. આ કહું
અલ્યા આના હમણાં ભમાવવાનો નહીં મેળવાનો.
લે કનુભાઈ,
લે, ભમાવાની વાત ના કરે.
ફૂક માર ઉડી જાય હારે, અને પાવાનો તો પાર જ નહીં.
તે નોમ વાપરી મારું જો ગટા, મારું નામ કનુ બંકો, ખીચડી ડાબા મોકલી હું ડંકો. યાદ રાખજે, આ કીધું તને.
અલ્યા લાલભાઈ
આ ખીચડી દાળ ભાત નહીં ખાવાના.
બધું ખાવાનું હોય તો આ કહું તને.
લાલભાઈ પેલા ભરદેવભાઈ ફોન કરીને બોલાવો ને યાર, આ એવાનો નહીં મોને.
હાલે હું બોલાવ હેડો તો
એ બોલાઈ લ્યો, જીને બોલાવો ને બોલાઈ લ્યો. આ ચાલ્યું રહેવા થતું નહીં.
અલ્યા કન્યા હમણાં હું જવું મને એવું લાગે.
ફૂક માર ઉડી જાય હો.
એ એટલે જબરી રીત લાલભાઈ, આમ તો જો.
આ બર્થડે ભાઈ શોખીન. હા
હા
હલો, કોણ બોલ્યા? એટલે બર્થડે ભાઈ, એટલે તમારું કામ પડ્યું યાર. એટલે પેલા ગટા ભાઈ, પેલા કનુભાઈ નહીં, એટલે આવો ને. આ પેલો એટલે કન્યો રહ્યો ને ચા પાવર નો પાર નહીં. આવો ને તમે અહીંયા આવો ને પછી કહીએ બધું.
એ તો હા મુઠ્ઠી હાડકા પાવર બહુ કરી દો.
અહીંયા આવો ગટા ભાઈ ઘરે આવો. હા કાયમ નહીં આમની. આવો આવો આવો, હા જલ્દી આવજો.
લાલભાઈ, મારા બટન તોડ નાખ્યા, જુઓ તમે ખાલી આમ.
અલા લાલભાઈ લાલભાઈ લાલભાઈ
તમે શાંતિ રાખો સારું, મને વાગ્યું પછી હું નહીં મેલું.
એટલે ચમ વાગ્યું વાગ્યું?
મારું મગજ તો ખાય હોય નહીં રે.
એ મગજની વાત ના કરે, તું મગજની વાત ના કરે.
લે કનુભાઈ યાર, તમે જપો નહીં યાર. ક્યાં બર્થડે ભાઈ ને આવવા દો.
આમે ચાંદ ખીચડી જ છે.
ત્યાં અમને શું હશે આ લાલભાઈએ ફોન કર્યો તે પાહો. એ એ લ્યા, શું તમારા રોજ રોજ હોય હે યાર?
અલ્યા બળદેવભાઈ આ તો મારી આવે કે કોની આવે એમ કે મને
હા, આ તો તમારી જ હદ હે ને.
તો આટલા સુધી એને ગોદડું ઠેઠ આટલા સુધી
તમે હાચા લે, હા તમે હાચા બધા.
આ વર્ષો આપણે જોતા આવીએ લાલભાઈ, એ આ ગટાભાઈ નું હા આટલું તો તારે ક્યાં ગોડવાનું આવે?
તો ગઢા કરવાનો બળદે ભાઈ, માનો તમે મને.
ત્યાં આરો એકા તો ફુંગરે ભરાણો હ.
નથી કરવાનો
એના આમાં હખણો નહીં રે હોય, આમાં જવા લાગે.
ગટાભાઈ, જવાનું હતા.
હા
આ તમારી યાદ તમને કહી દઉં.
ના જવા દઉં.
ઓવ પછી તાર તો ઓવ આજ આટલે આવ્યો ને કાલ તમારા ઘરમાં પેહી જાય તમારા મનમાં.
ઓ મારો આજ મારા વેતરવા કાલ મારા છોકરા વેતરવા એવા ધંધા નહીં કરવાના મારા.
ઓવ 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 ધંધા ના કરતા.
તમે હાંભળો, આપડો રોજ પાડોશી યાર રહેવાનું એક તો ને હું ઝઘડા કરવાના સમજીને હવે હાલજો ને ગટ્ટા ભાઈ ના.
કનુભાઈ ના હાર લાગે.
શું હાલું
અરે એમનું હાલજો, હું હાલું તે.
મારે યાર વઢો કરવાનો લે આ બધે ભાઈ
અરે
આના આમાં
યાર.
પણ વંધો તો આટલામાં થાય ના થાય.
જવું વારી હો.
હા
પણ તમારી હદમાં કરો, આટલે એમ કરી દો, એમનું છોડી દો ને.
હા, આટલા સુધી તારા જ્યાં તારા દાંતું હોય
જો જો આમ જ વાંચતો
હા
અને મારી જીભ તોય જ
આવો, આમ તો જો આમ જ વાંચતો આવો.
અલ્યા એ ગટાભાઈ તમે ક્યાં વધારતા રહ્યો?
હવે.
આટલા સુધી તમારું હ.
આજો આજો, આટલા સુધી, આટલા સુધી.
આ આટલા સુધી.
એટલે તાર પેન્સિલ કરાવો, તાર પેન્સિલ કરાવી દેવું અમારે.
હા
ચોખ્ખી વાત તો.
અભી હાલત બોલાય, અભી હાલત, અભી હાલત.
બોલા બોલાય બોલાય.
આઈ ક્યાં તાર પીછી થાય લે?
હા, કરો બોલાય.
લાખો ક્યાં મારવાનો તારા આવે ને?
એ તમે ના માસો તમે.
મોટો હું તારા ઈ શાંતિ ઉભો રે.
હા, એટલે એટલે જ નહીં આઠું મેં કાં હું ભમાઈ દઈએ, યાદ રાખજો.
હા એમ આમ એક બાજુ રે.
લે આ રહ્યો ને બળદેવ ભાઈ, કોઈનું માન નહીં હાલતો.
હા
આ રહ્યો કાયમથી આવો જ છે.
હા તો હું કરશું તારાનું હવે?
આને ભમાવો ને હારી પટનો.
હા
ઓવા
આ આવું
ભમાઈ ના મેળાવે, તમારે રોજ હામા હામી રહેવાનું, રોજ ઉઠી ઝઘડા થાય. તમે સમજી તમારી રીતે સમજો તો કરી લ્યો.
તમે કે કરીએ, હવે બીજું શું કરીએ? મારે તો વાંધો કરવાનો યાર, કૂતરા કહેવું આખા પાડા એટલે
હા
એનો વાંધો કરવો હોય તો આટલા સુધી કરી લે, આહીન આગળ આવો
હા એ તો ના પાડે.
બરાબર છે.
નહીં.
એ આમ આ કરતા ભાઈની હદ છોડી દે.
એટલે તું આગળ વધતો વધતો ના એ.
આટલે નિશાન છે મારે, જો હા,
જો જો બળદેવભાઈ, તમે છે એટલે કરી દો આમ તો.
લે કનુભાઈ, આ ગટાભાઈ વાત બરોબર હે.
અરે એ હારું, તમારું જે હે તો હું કરી આલું.
હા હા
કનુભાઈ હાંભળો મારું, આપણે આટલા સુધી એમનું હા બરોબર, આ પગ રહ્યો એટલે આપણે એમને આલ દો, આપણે આટલે આ દિવાલ ચડી દો તું તાર.
હા હા ઓય ચણવાની, ઓમ ચણવાની.
બરોબર?
મારે માર હા, મારે ડેલામાં કોઈ આવું જ ના પડે એવું કરી દેવાનું, આપણે
હા બસ આખો વંધો કરી લ્યો. નહીં આપણો કોઈ નહીં પહેવા દેવા, પણ ખોટા બાપશો
એવું કરવાનું કહું.
તારા ઘરે આમ તો કોઈ ના આવે,
નહીં.
યાર દોઢમાં બોલો હો,
આમ તું ના આવે તારા ઘરે. કોણ આવે?
પણ કનુભાઈ તમે
આનો દોઢમાં બોલો
કોણ આવે?
તમારો રોજ રોજ યાર જ્યાં હોય
વાત સાચી છે,
કોણ જાય ના ઘરે?
બગાડ કરો તમે.
વાત સાચી ગટા ભાઈ.
બધા વાતો કરે રે.
હા
અમે હદ હદ કરતી.
તો ના લાયક તું.
કનુભાઈ, આ રોજ બે ના આડોશી પાડોશી રવાનું, રોજ ઉઠીને ઝઘડે મેં ના આવે યાર.
હા,
બે સમજો તો કરી લ્યો અને ગટા ભાઈ ને એમનું હાલ દો, તમારી હદ સુધી તમે દિવાલ ચડી લ્યો.
બળદેવભાઈ, મારી હાથમાં એક ઇંચ સુધી ના આવજો એમનું હો.
કઈ નહીં આવો.
અલ્યા નહીં આવે, તું શાંતિ રાખ ને યાર, મોઢ સમજાવું ને.
આ તમે આ મોન રાખું, મારી હાથમાં મારું ચણી લઉં. આ કહું તમને
બરોબર ગટા ભાઈ?
બે ની સમજૂતી કરાય તો પડતી ભાઈ.
હા બરોબર.
હા રોજ ઉઠીને યાર આજુબાજુ રહેવાનું, રોજ ઉઠીને બાઘે મેર આવે લાલભાઈ.
સાચી વાત છે.
હા
ઓ.
સારું હેડો.
અરે તમે લોકોના ચડાએ ચડશો નહીં. તમને આ ખબર કેવડી પડી ગોડા?
અલ્યા ગોળા ખેતર હું ઘરે આવ્યો, આર્યન જોયું ત્યારે આમ હતું, ખબર ના પડે મારા આગળ મોર આવે.
હા અત્યારે તો જો પબ્લિક આમે બોલશે ને આમે બોલશે, તમારે
હા,
હુવા
રોજ સામે રહેવાનું અને બાકી મેં નહીં આવે એટલે સમજીને રહેજો, બરોબર?
હુવા, આ કીધું તને.
અને તમ તાર આટલે તમે દિવાલ ચણી લ્યો, હવે ગટા ભાઈ બાકવા નહીં આવો તમારી સામે,
હા,
બરોબર.
હોય ને?
કઈ બોલવો ના પડે, કહી
નહીં
ના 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 ના
દેજો.
બોલે તું તાર જાઓ,
આટલા આગળ ના આવવો જોઈએ રે, એનો
બોલે યાર,
બરોબર?
ઘર હોય ગમે
એ ના બોલે.
એ સારું એ તો હું ચણાઈ લઉં મજૂર લઈ.
તે કરે.
બસ હો.
હા તે તમે કરો તમારું કામ હેનો તાર.
એ હા.
અરે આપણે લાલભાઈ હેણો આપણા ઘરે.
આશિકી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતો નહીં, બ્રાન્ડ અલગ.